હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. રામ મારે સોનાને સાતીડે બુદ્ધિના જોડ્યા બળદિયા રે લોલ. રામ મારે રૂપાની ઓરણી કે રામ બીજ વાવવા રે લોલ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. રામ મારા ખેતરની વચાળે દયાનો ઉગ્યો ડાભડો રે લોલ. રામ મારા ખેતરના પાળામાં માથાળું ઉગ્યા જીંજવો રે લોલ. રામ મારા મેલના કુંડામાં મમતાનો ઉગ્યો મોગરો રે લોલ. રામ મારું સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. રામ મારા કાંધના કેરામ કળજુગનો ઉગ્યો કણજરો રે લોલ. રામ મારા મારગની વચાળે કરમનો ઉગ્યો કેવડો રે લોલ. ધરતી ઉગી ધરમની ધરો કે માથે ધરોની માથે આવ્યા ફૂમકારે લોલ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. ફરતી ઉગી કાટાળી વાડ કે નિંદારૂપી બોરડી રે લોલ. રામ મારું ખેતર ડભેળાણું વાલોજી આવી ખીજશે રે લોલ. બેનું સાલો સતસંગને મારગડે દાતર ડુખ હરિદવા રે લોલ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. પાણી એને હરિ ભજનના પાજો, કાંકર એના જગમગે રે લોલ. ખાતર સતના સાટો કે એ પાળો બાંધો પૂનના રે લોલ. બેનું મારા ખતીલા ખેતરડે કામ કે રામ બીજ પાકિયા રે લોલ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. બેનું ચાલો ખતીલા ખેતરડે એ રામ બી વીણવા રે લોલ. ભાતા તમે હરિ ભજન ના લેજો કે શેઠ બેસી જમશું રે લોલ. આથણા હૈયા કેરા લેજો કે વાટકામાં સિરાવશું રે લોલ. રામ મારે સોનાનું સાતીડું કે રૂપા કેરી ઓરણી રે લોલ. આ હતું મારું રામનું નાનું એવું ભજન. તમને કેવું લાગ્યું જરૂરથી કહેજો અને સારું લાગ્યું તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.